વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા સ્માર્ટ સિટીનો અંધેર વહીવટ સામે આવ્યો છે. ખાડિયાપોળમાં જો કે શુદ્ધ પાણી નથી આવી રહ્યું. પીવાલાયક પાણી છેલ્લા છ મહિનાથી ગંદુ આવે છે. ગંદા પાણીથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. નાગરિકોની રજૂઆતને ધ્યાને નથી લેવામાં આવતું. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. છેલ્લા છ મહિનાથી ગંદુ પાણી આવતા લોકો હવે રોષે ભરાયા છે. રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વડોદરા સ્માર્ટ સિટીનો અંધેર વહીવટ સામે આવ્યો. ખાડિયાપોળમાં જો કે શુદ્ધ પાણી નથી આવી રહ્યું. પીવાલાયક પાણી છેલ્લા છ મહિનાથી ગંદુ આવે છે. ગંદા પાણીથી રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. નાગરિકોની રજૂઆતને ધ્યાને નથી લેવામાં આવતું. તંત્ર દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી, તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
પાણી એકદમ ખરાબ આવી રહ્યું છે. આપણા પ્રધાનમંત્રીએ એ એ નળથી જળ આપવાની વાત કરે છે, પણ આ તો આમાં પીવા લાયક પાણી નથી આવતું, પછી કેવી એ કરવાની? એના લીધે લોકો કેટલા બીમાર પડે છે, ડૉક્ટરના ખર્ચા વધે છે, ટાંકીઓ ઘડીએ ઘડીએ સાફ કરાવવી પડે છે, પાણી ઉકાળીએ છીએ એના ખર્ચા વધે છે, અને ઉંમરવાળા માણસો કઈ જવાના છે? એનાથી રોગચાળો ફાટે છે. કેટલી રજૂઆત કર્યા પછી તંત્ર ઊંઘતું જ છે. આટલી બધી રજૂઆત કરી, કોઈ કરતા કોઈ એનું ધ્યાન જ નથી આપતું.
એકદમ ગંદુ પાણી આવે છે અને છ મહિનાથી આવું નવું પાણી અમે પીએ છીએ. એકદમ ખરાબ પાણી આવે છે. એમાં અમુક વાર જીવડાઈ આવે છે. એકવાર તો કાન પીછડો મોટો નીકળ્યો હતો, પેલા વેર નીકળતા હોય એવું આવે છે, જીવડા આવે છે, એવું બધું પાણી અમે પીએ છીએ. કેટલાય વખતથી આવું કરીએ છીએ પણ કોઈ અમને એનો નિકાલ આવતો નથી. ઘણીવાર રજૂઆત કરી પણ એનો કશો ઉકેલ આવતો નથી.
ના ફ્રીજમાં આવા બાટલા ભરેલા હોય છે ને એ જ પાણી પી રહ્યા છે. એમનું કોઈ કરનાર નથી. તેથી આ બાટલા જોઈને તમે જોઈ શકો છો કેવું પાણી આવે છે એમ. અમે છ મહિનાથી આ વેઠી રહ્યા છીએ. અંદર નાના નાના જીવડા, અળસિયા બધું કેટલું બધું આવે છે. એ પાણી અમે ડબલ વાર ગાળી ગાળીને પીએ છીએ. આ અમારું રિક્વેસ્ટ છે, તમને પાણી ચોખ્ખું આવે.
પાણી.